6 જુલાઈએ surat railway station પર કરાયેલી સ્ટેટ વિજિલન્સની પ્રોહિબિશન રેડને લઈને ન્યાયિક તપાસની માંગ ઉઠી છે. રજૂઆતમાં દારૂના ગેરકાયદેસર વેપાર, વિજિલન્સના બાતમીદારોના હપ્તા માંગવાના આક્ષેપો અને રેડ માત્ર સુરત સુધી મર્યાદિત રાખવામાં આવી હોવાના અંગે ગંભીર પ્રશ્નો ઉઠાવવામાં આવ્યા છે. વાપી, વલસાડ જેવા મહત્વના ટ્રાન્ઝિટ પોઇન્ટ્સ પર કોઈ કાર્યવાહી ન થવા પર પણ સવાલ થયા છે. નાગરિકો કડક પગલાં અને ન્યાયિક તપાસની અપેક્ષા રાખી રહ્યા છે.
સુરત રેલવે સ્ટેશનની હદમાં તારીખ 6 જુલાઈના રોજ સ્ટેટ વિજિલન્સ દ્વારા હાથ ધરવામાં આવેલી પ્રોહિબિશનની રેડ ન્યાયિક તપાસની માંગ ઉઠી છે. આ બાબતે અધિક પોલીસ મહાનિદેશક સાબરમતી સેન્ટ્રલ જેલની સામે રાણીપ, અમદાવાદ ખાતે એક લેખિત રજૂઆત કરવામાં આવી છે, જેમાં રેલવે હદમાં ચાલતા દારૂના ગેરકાયદેસર વેપાર અને સ્ટેટ વિજિલન્સની કામગીરી પર ગંભીર આક્ષેપો લગાવવામાં આવ્યા છે. રજૂઆતમાં જણાવાયું છે કે સુરત શહેર અને રેલવે વિસ્તારમાં દારૂનું દૂષણ દૂર કરવા માટે અગાઉ પણ અનેકવાર લેખિત ફરિયાદો કરવામાં આવી હતી, જેમાં ખેપિયાઓ દ્વારા વાપી, મુંબઈ, ગોવા અને નંદુરબારના રસ્તે ટ્રેન માર્ગે દારૂનું પરિવહન થતું હોવાનો ઉલ્લેખ હતો. આ ફરિયાદોમાં ટ્રેનોના નામ, નંબરો અને બુટલેગરોની યાદી પણ આપવામાં આવી હતી, પરંતુ તેના પર નામ ખાતરની કાર્યવાહી થઈ હોવાનો દાવો કરવામાં આવ્યો છે. રજૂઆતમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે સ્ટેટ વિજિલન્સ દ્વારા છેલ્લા 2 મહિનામાં કરવામાં આવેલી રેડ માત્ર સુરત રેલવે સ્ટેશનની હદમાં જ કેન્દ્રિત રહી જાય છે, જ્યારે દારૂનું પરિવહન કરતી મુખ્ય ગટરો જેવા કે વાપી, વલસાડ અને ઉધના જેવા સ્ટેશનો પર કોઈ રેડ નથી થઈ. આ ઉપરાંત રેડ દરમિયાન દારૂ ક્યાંથી ચડ્યો, કોની ફરજ દરમિયાન ચડ્યો અને સુરતમાં રેડ થઈ તો મૂળ સ્ત્રોત પર કેમ નહીં, તેવા સવાલો ઉઠાવવામાં આવ્યા છે. વધુમાં આરોપ છે કે વિજિલન્સના બાતમીદારો દ્વારા બુટલેગરો પાસેથી હપ્તા ઉઘરાવવામાં આવે છે અને જો હપ્તો ન આપવામાં આવે તો રેડ કરીને વાહવાહી લૂંટવામાં આવે છે. આ ઉપરાંત વિજિલન્સના નામે પોલીસ સ્ટેશનોમાંથી પણ લાખો રૂપિયાની ઉઘરાણી થતી હોવાનો દાવો કરવામાં આવ્યો છે.
6 તારીખે સ્ટેટ વિજિલન્સ દ્વારા સુરત રેલવે હદમાં રેડ કરવામાં આવતા 5 જેટલા પોલીસ કર્મચારીઓની બદલી કરવામાં આવી છે. મારું કહેવું એટલું છે કે ભાઈ, વારંવાર વખતો વખત મેં રેલવેમાં લાગતા લાગતા અધિકારી, એસપી સાહેબ હોય, ડીએસપી સાહેબ હોય, રેલવેના આઈજીને વારંવાર રજૂઆત કરી છે, સ્ટેટ વિજિલન્સમાં રજૂઆત કરી છે અને લેખિતમાં મુદ્દાસર કે વાપીથી આ ટ્રેન આટલા વાગે ઉપડે છે, જે વલસાડ આટલા સમય ઊભી રહી છે, આ સમયે ઉધના, આ સમયે ઉતરાણ ઊભી, સુરત સ્ટેશન પર ઊભી રહી છે અને તમામ ટ્રેનોમાં ટ્રેન નંબર, ટ્રેનના નામ અને સમય સાથે મેં વારંવાર રજૂઆત કરી છે કે આ સમગ્ર ટ્રેનોમાં દારૂની હેરાફેરી થાય છે અને નહીં કે વાપીથી આ ટ્રેનોમાં દારૂ નંદુરબાર, મહારાષ્ટ્ર, ગોવા, વાપી થઈને દારૂ સુરત, બરોડા સુધી સપ્લાય થાય છે.
છતાં પણ રેલવેના અધિકારી દ્વારા આ કાળા કામ કરવામાં આવેલા હતા. પરમ દિવસે એ લોકો જે રેડ કરી છે, મારું એવું સ્પષ્ટ માનવું છે કે રેલવેમાં એકબીજાને નીચા પાડવા માટે આ રેડ કરી ખોટા માણસોની બદલી કરવામાં આવી છે. ખરેખર જે જવાબદાર માણસો છે એ લોકોની બદલી કરવામાં આવી નથી. તો આ બાબતે ન્યાયિક તપાસ થવી જોઈએ એવી મારી માંગણી છે.
રજૂઆતમાં અમુક મુદ્દાઓ પર ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી છે, જેમાં સુરત, વલસાડ અને વાપી રેલવે પોલીસની હદ આ સ્ટેશનો હદ વિસ્તાર નક્કી કરવો અને તેની સ્પષ્ટતા કરવી, ઉપરાંત સીસીટીવી ફૂટેજની તપાસ કરવી, છેલ્લા 2 મહિનામાં વિજિલન્સ દ્વારા કરવામાં આવેલી રેડ દરમિયાન વાપી, વલસાડ અને સુરત રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ પરના સીસીટીવી ફૂટેજની તપાસ કરવી, રેલવે મુસાફરોની સુરક્ષા માટે જવાબદાર જીઆરપી અને આરપીએફની ભૂમિકાની તપાસ કરવી, ખાસ કરીને મુંબઈ ડિવિઝનના આરપીએફ અધિકારીઓની કામગીરીની ચકાસણી કરવી અને રેડમાં દારૂ ક્યાંથી ચડ્યો, કોની ફરજ દરમિયાન ચડ્યો અને મૂળ સ્ત્રોત પર રેડ કેમ ન થઈ તેની તપાસ કરવી, વાપી ખાતે વિજિલન્સની ટીમની રચના કરવી વગેરે મુદ્દાઓ પર ન્યાયિક તપાસની માંગ કરવામાં આવી છે.